આજે આપણે એવું મિક્સ કઠોળનું શાક બનાવીશું જે ઉંધિયા ને પણ ટક્કર મારે, એકદમ ટેસ્ટી અને એકદમ મસ્ત, ઘરના વખાણિયા વિના નહીં રહે એવું શાકની રેસીપી હું જણાવીશ. તો અહીંયા પલાળેલા કઠોળ લઈ લેવાના છે. કઠોળમાં મેં અહીંયા મગ, મઠ, rajma, છોલે ચણા અને કાળા ચણા એ બધા ચણા એવી રીતના મિક્સ કરીને લઈ લીધેલા છે અને રાતના મેં પલાળી દીધેલા હતા. તો હવે આપણે આને ત્રણ ચાર પાણીએ સરસ ધોઈ નાખીશું. તો rajma બહુ જ સરસ પલળી ગયા છે. તો આ મિક્સ કઠોળમાં આપણે rajma એડ કરવાથી ટેસ્ટ એનો બહુ જ સરસ આવે છે. તો પાણી હવે એડ કરી અને આપણે બે ત્રણ પાણીએ સરસ મજાનું ધોઈ લઈએ કઠોળને. આવી રીતના શાક બનાવશો ને એટલે ટેસ્ટ એકદમ સરસ લાગશે. જો તમે આવી રીતના કોઈ દિવસ ના બનાવી હોય મારી રેસિપી જોઈને તો એક વખત બિલકુલથી ટ્રાય કરજો. રેસિપી જરા પણ સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને ચેનલ સબસ્ક્રાઈબ કરવી બિલકુલ ફ્રી છે. તો જો આવી રીતના આપણે ધોઈ લીધેલા છે, હવે કુકરમાં બાફી દઈશું. બાફવા માટે અહીંયા આની અંદર rajma અને બધા મિક્સ કઠોળ ઉમેરી દઈશું અને પાણી ઉમેરી દઈશું. બે ગ્લાસ જેટલું પાણી આની અંદર ઉમેરેલું છે અને આ સ્ટેજ ઉપર આપણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે ત્રણ સીટી મારીશું. ત્રણ સીટીમાં બહુ જ સરસ બફાઈ જશે. એકદમ બફાવા નથી દેવાના, કારણ કે આપણે એકદમ બફાઈ જશે તો આખો શાકનો ટેસ્ટ ફરી જશે. તો જો આવી રીતના આપણે બાફવા રાખી દઈએ અને ત્યાં સુધી આપણે એમાં ડુંગળી ટમેટાની પ્યુરીની તૈયારી કરી લઈશું. તો એના માટે મેં અહીંયા મીઠો લીમડો વઘારવા માટે લઈ લીધેલો છે, લીલા મરચાં લઈ લીધેલા છે, ડુંગળી લઈ લીધેલી છે અને એક સૂકું લાલ મરચું લઈ લીધેલું છે અને લીંબુ લઈ લીધેલું છે. લીંબુની પણ એક ટ્રીક છે, એ જ પ્રમાણે તમારે લીંબુ એડ કરવાનું છે. અહીંયા તમાલપત્ર લીધેલું છે, તો એ વઘાર માટે છે ખાસ. તો આપણે ડુંગળી બહુ જ સરસ ચોપ કરી લઈશું ચોપરમાં, એકદમ ઝીણી ઝીણી એવી સરસ ચોપ કરી લઈશું જો આવી રીતના, અને મીઠો લીમડો આની અંદર એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ આપણે અહીંયા વઘાર કરી લઈશું, ત્યાં સુધી આપણું કુકર પણ બહુ સરસ ઠરી જાય. તો વઘાર કરવા માટે મેં નોનસ્ટિકનું અહીંયા પેન લીધેલું છે, ગેસ ચાલુ કરી દઈશું અને હું અહીંયા વઘાર કરવામાં શીંગ તેલનો ઉપયોગ કરી રહી છું. અને આપણે અહીંયા કોરું લસણની ચટણી પણ લેવાની છે અને લસણ પણ ઉમેરવાનું છે, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે. તો અહીંયા ત્રણ પાવડા જેટલું આપણે આની અંદર તેલ ઉમેરી દઈશું. તેલ એકદમ સરસ ગરમ થઈ જશે એટલે આપણે આની અંદર તમાલપત્ર, ડુંગળી, લીલા મરચાં, જીરું અને હિંગ ઉમેરી દઈએ અને લસણ આવી રીતના ચોપ કરીને એક વખત લઈ લેવાનું છે. અને એક આપણે મેં તમને જે પેસ્ટ બતાવી એ આની અંદર ઉમેરીશું. તો જો આવી રીતના સરસ ડુંગળી ઉમેરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈશું. એકદમ સરસ આપણે ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે. એકદમ સરસ સતળાઈ જશે એટલે આની અંદર આપણે ટમેટાં એડ કરી દઈશું. તો જો આપણી ડુંગળી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આની અંદર ટમેટાં એડ કરી દઈએ. ટમેટાને પણ દસેક મિનિટ જેટલા આપણે ધીમી આંચ ઉપર સરસ સાતળી લઈશું એટલે એકદમ સરસ થઈ જાય આનો ટેસ્ટ. એકદમ સરસ સતળાઈ જશે એટલે એનો ફ્લેવર જ આખો ફરી જશે. તો જો આપણે કુકરને અહીંયા ઠંડુ કરી લઈશું અને અંદરથી આપણે જોઈ લઈશું. એકદમ સરસ આપણા ચણા પણ બફાઈ ગયા છે અને rajma પણ બફાઈ ગયા છે. ખૂબ જ ગરમ છે એટલે આપણે ચમચીની મદદથી આવી રીતના પ્રેસ કરીને જોઈ લઈશું.
તો જો આટલા જ બાફવાના છે આપણે ચણાને અને છોલેને અને સાથે સાથે rajmaને પણ. તો બે ચણાનો ઉપયોગ મેં આમાં કરેલો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ કઠોળાની અંદર ઉમેરી શકો છો, પણ આવી રીતના વઘાર કરીને બનાવજો એટલે બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે આની અંદર મસાલામાં હળદર, ધાણા જીરું અને લસણવાળું લાલ મરચું ઉમેરી દઈએ, મીઠું ઉમેરી દઈશું અને ટેસ્ટ પ્રમાણે ફક્ત ને ફક્ત એક જ ચમચી એવી અહીંયા ખાંડ ઉમેરી દઈશું. એ પણ આપણે મેં બ્રાઉન ખાંડનો ઉપયોગ કરેલો છે અહીંયા. તો ફક્ત ને ફક્ત આપણે ટેસ્ટ ઇન્હેન્સ કરવા માટે ઉમેરવાના છીએ. તો જુઓ, પણ ધીમી આંચ ઉપર રાખી અને આ બધું ઉમેરાઈ ગયું. હવે સરસ સાતળી લઈશું આને, એકદમ સરસ સતળાઈ જશે એટલે આપણે આની અંદર ડાયરેક્ટ કઠોળ ઉમેરી દઈશું અને ખૂબ જ ઓછા પ્રમાણમાં આની અંદર પાણી ઉમેરવાનું છે. તો જો હવે આપણે ઉમેરી દઈએ અને થોડી તીખાશ માટે અહીંયા મેં કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરેલો છે અને કલર માટે પણ ઉપયોગ કરેલો છે. તો જો હવે આવી રીતના આપણે એમાં ઉમેરી દઈએ બધા જ એટલે બધા જ કઠોળ અને સારી રીતના મિક્સ કરી લઈશું. છેલ્લે આપણી આની અંદર હોમમેડ ગરમ મસાલો ઉમેરી દઈશું. તો જુઓ, ફ્લેમ એકદમ હાઈ કરી દઈશું ને એકદમ સરસ બધું જ મિક્સ કરી લઈશું. સારી રીતના મિક્સ કરી લઈએ, દસેક મિનિટ થવા દઈશું. તમે આ ગરમા ગરમ રોટલા, રોટલી અને પરાઠા સાથે સર્વ કરી શકો છો. રોટલા સાથે મિક્સ કઠોળનું શાક બહુ જ સરસ લાગે છે અને લીંબુમાં ટીપ એ છે કે સૌથી છેલ્લે આપણે બધું શાક બની જાય, ગરમ મસાલો એડ થઈ જાય પછી જ આપણે છેલ્લે લીંબુ ઉમેરવાનું છે. એનાથી આપણા જે બાફેલું કઠોળ છે એ એમને એમ રહે. જો આવી રીતના બહુ જ મસ્ત એવું મિક્સ કઠોળનું ઊંધિયાને ટક્કર મારે એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઘરમાં પણ વાહ વાહ સાંભળવા માટે તૈયાર થઈ જાઓ. બહુ જ ટેસ્ટી એવું શાક બનેલું હતું અને ઘરમાં બધાને બહુ જ ગમ્યું અને બહુ જ ભાવ્યું. તો હવે નેક્સ્ટ કયો વીડિયો તમે આ ચેનલ ઉપર જોવા માંગો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં. હું શ્વેતા મળું બીજી નવી રેસીપી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.